નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, કેમ છો? તો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ છ વિષય સંસ્કૃત પ્રથમ સત્ર એમની અંદર નંબર ઉપર જે સુંદર મજાની વાર્તા આપેલી છે આકાશઃ પતતિ, એ પાઠની આપણે સમજૂતી મેળવવાના છીએ અને સાથે સાથે સ્વાધ્યાયના પ્રશ્નોની પણ ચર્ચા કરવાના છીએ. તો વિદ્યાર્થી મિત્રો, શરૂઆતથી માંડીને અંત સુધી આપ આ વિડીયોમાં બન્યા રહેજો. નંબર છ ઉપર ખૂબ સુંદર મજાનો પાઠ વિદ્યાર્થી મિત્રો છે, આપણે અભ્યાસ કર્યો પણ હશે ને ન કર્યો હોય તો એક વખત જરૂર એનો અભ્યાસ કરી લેવો. વિદ્યાર્થી મિત્રો, આ પાઠમાં આપણને સંસ્કૃતના હરેક શબ્દનો અનુવાદ પણ મળી જશે, એનું ભાષાંતર પણ મળી જવાનું છે. તો વિદ્યાર્થી મિત્રો, મેં અહીં કોશિશ કરી છે આપની સુવિધા માટે, આપને વ્યવસ્થિત સમજાય માટે કે હિન્દીનું જે પાઠ જે આપણે સોરી સંસ્કૃતનું જે પાઠ્યપુસ્તક આપેલું છે એમાં એમાં જ એના જે ભાષાંતર લખવાનો મેં પ્રયત્ન કર્યો છે, એટલે વધારે તમને એ સ્પષ્ટ થઈ જશે. તો વિદ્યાર્થી મિત્રો, આપને વિનંતી કે હજી પણ આ તમે ચેનલને સબસ્ક્રાઈબ ન કરી તો પ્લીઝ સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો, વિડીયોને લાઇક પણ કરજો અને શેર પણ કરજો. તો વધારે સમય ન બગાડતા વિદ્યાર્થી મિત્રો, હવે આપણે જોઈએ સંસ્કૃત પાના નંબર છ ઉપર આકાશઃ પતતિ, આકાશ પડે છે. એકમ વનમ અસ્તિ, એકમ એટલે એક, વનમ એટલે વન, અસ્તિ એટલે હતું, એક વન હતું. તત્ર શશકઃ નિવસતિ, ત્યાં એક સસલું રહે છે. શશકઃ શયનમ કરોતિ, સસલું સૂતું હોય છે. શયનમ એટલે સૂતું હોય છે, એવું પણ આપને ચિત્રમાં પ્રતિબિંબિત થાય છે કે એક જંગલ છે, સસલું એમાં આરામથી નીચે માથું રાખીને સૂતું એવું આપને દ્રષ્ટવ્ય થાય છે. ત્યારબાદ પર્ણ પર્ણમ પતતિ, પાંદડું પડે છે. શશકઃ ભીત ભવતી, સસલું ડરી જાય છે. શશકઃ ધાવતી, દોડે એટલે એ ડરી જાય છે, એટલે શું કરે છે? શશકઃ ધાવતી, સસલું દોડે છે, ધાવતી એટલે દોડવું. શૃંગાલઃ આગચ્છતિ, શિયાળ આવે છે. શશકઃ વદતિ, સસલું બોલે છે. શૃંગાલ ભાત્ર ધાવતું આકાશઃ પતતિ, શિયાળભાઈ દોડો, આકાશ પડે છે. શશકઃ ધાવતી, સસલું દોડે છે. શૃંગાલઃ અનુધાવતી, શિયાળ તેની પાછળ દોડે છે. અનુધાવતી એટલે તેની પાછળ. વાનર આગચ્છતિ, વાંદરો આવે છે. શશકઃ વદતિ, સસલું બોલે છે. વાનર ભ્રાતઃ ધાવતું આકાશઃ પતતિ, વાંદરાભાઈ દોડો, આકાશ પડે છે. વિદ્યાર્થી મિત્રો, આપની સુવિધા માટે તમે પાઠ્યપુસ્તકમાં કે નોટ્સમાં આનું ભાષાંતર ઉત્તર લખવા માટે વિડીયોને આપ સ્ટોપ પણ કરીને લખી શકો છો.
ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો, જો પાના નંબર સાત ઉપર જે આપણું સંસ્કૃતનું પાઠ્યપુસ્તક છે એમાં ભીતકઃ ભીતઃ શશકઃ ધાવતી, ડરેલું સસલું દોડે છે. શૃંગાલઃ ધાવતી, શિયાળ પાછળ દોડે છે. વાનરઃ અપી સહ ધાવતી, વાંદરો પણ પાછળ દોડે છે. સિંહ આગચ્છતિ, સિંહ આવે છે. સિંહ વદતિ કિમર્થમ ધાવસી, સિંહ બોલે છે કેમ દોડો છો? શશકઃ વદતિ સિંહ ભ્રાતઃ ધાવતુ, સસલું બોલે છે સિંહભાઈ દોડો. આકાશઃ પતતિ સિંહ વદતિ, આકાશ પડે છે. સિંહ બોલે છે આકાશઃ પતતિ વા કુત્ર પતતિ, આકાશ પડે છે શું, ક્યાં પડે છે? શશકઃ ગચ્છતિ, સસલું જાય છે. સિંહ અપી સહ ગચ્છતિ, સિંહ તેની પાછળ જાય છે. શશકઃ વૃક્ષ સમીપમ આગચ્છતિ, સસલું ઝાડની પાસે આવે છે. સિંહ વદતિ, સિંહ બોલ્યો કુત્ર પતતિ આકાશઃ, ક્યાં પડે છે આકાશ? શશકઃ કિંપી ન વદતિ, સસલું કાંઈ પણ બોલતું નથી. સિંહ હસતી, સિંહ હસે છે. શશકઃ પલાયનમ કરોતિ, સસલું ભાગી જાય છે. તો વિદ્યાર્થી મિત્રો, આ સુંદર મજાની વાર્તા છે આકાશઃ પતતિ. જ્યારે આપણે નાનપણમાં અભ્યાસ કરતા ત્યારે બીકણ સસલી નામે પાઠ આવો એક આવતો, તો એને અનુસંધાને જ એ જ પાઠ છે અહીં. તો વિદ્યાર્થી મિત્રો, આપણે પૂરેપૂરો એનું ભાષાંતર પણ શીખવાનું છે. તમને પરીક્ષામાં કોઈ શબ્દના અર્થ પણ પૂછે છે, કોઈ પેરેગ્રાફ હોય તો એનો અનુવાદ, ભાષાંતર જે ગુજરાતી કરવાનું પણ આપને પૂછે છે, તો બરાબર આ જે શબ્દ એ શબ્દ આપને ખ્યાલ હોવો જોઈએ. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો, પાના નંબર આઠ ટિપ્પણી છે. ટિપ્પણી એટલે કે જે કઠિન શબ્દ હોય, અઘરા શબ્દો હોય, એના અર્થ આપેલા હોય છે. શશક એટલે સસલો, પતતે એટલે પડે છે, ભીતઃ એટલે ડરેલો, ભવતી એટલે થાય છે, શૃંગાલહ એટલે શિયાળ, આગચ્છતિ એટલે આવે છે, વદતી એટલે બોલે છે, ધાવતું એટલે દોડો, અનુધાવતું એટલે પાછળ દોડે છે, કિમર્થમ એટલે શા માટે, કુત્ર એટલે ક્યાં, કિંપ એટલે કાંઈ પણ, પલાયનમ એટલે ભાગી જવું. તો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે વાર્તા જોઈ આકાશઃ પતતિ, એમાં કોઈ પણ શબ્દનો આપને એમ લાગે કે આનો મને ખ્યાલ નથી, તો આપણે ટિપ્પણમાં જોઈ લેવા જોઈએ. વિશેષ છે કિંપ એટલે કિમ અપી. ત્યારબાદ સ્વાધ્યાય તરફ આપણે આગળ વધીએ. વિદ્યાર્થી મિત્રો, નીચેના શબ્દોનું મોટેથી ઉચ્ચારણ કરો. વર્ગમાં આપણા જે વર્ગ શિક્ષક કહે ત્યારે આપણે શુદ્ધ ઉચ્ચારણથી મોટેથી વાંચવાનું છે. શશકઃ ભીતઃ વાનર ભ્રાતઃ આગચ્છતિ અનુગચ્છતિ વૃક્ષ સમીપમ. તો આ રીતના વિદ્યાર્થી મિત્રો આપણે શુદ્ધ ઉચ્ચારણ સાથે મોટેથી વાંચવાનું છે. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો, જો પ્રશ્ન બે, વિભાગ કમાં આપેલા ચિત્રો જોઈ ખ વિભાગ સાથે જોડો. શું કીધું આપને? ક ને ખ, ક ક વિભાગમાં આપણે જો તો જે ચિત્રો આપેલા છે, સસલું હોય, વાંદરો હોય, સિંહ હોય, હવે એને જે સંસ્કૃતમાં શું કહેવાય એની સાથે આપણે જોડી દેવાના છે વિદ્યાર્થી મિત્રો. તો જો અહીં ક અને ખ છે, તો આપની સુવિધા માટે મેં અહીં જોડ્યા છે કે પેલું છે તો પેલા હમું શું આવે? શું છે? સસલું. સસલુંને સંસ્કૃતમાં શું કહેવાય? શશકઃ. ત્યારબાદ વાંદરા, વાંદરાને શું કહેવાય? વાનરઃ. સિંહને સિંહ કહેવાય. પછી શૃંગાલ એટલે શિયાળ કહેવાય અને વૃક્ષને વૃક્ષ કહેવાય. વિદ્યાર્થી મિત્રો, આપની સુવિધા માટે મેં જમણી બાજુ જોઉં કે ત્યાં ક્રમ પણ આપી દીધેલા છે. તો સિંહમાં ત્રીજો, જે ત્રીજું ચિત્ર છે એ જોડવાનું, શૃંગાલ હમું ચોથું, વૃક્ષ હમું પાંચમું, શશક હમું પહેલું ને વાનર હમું બીજું. એટલે આપણે ક્યાંય ભૂલ ન પડે આમાં. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો, પાના નંબર નવ ઉપર હવે આપનું ધ્યાન હોવું જોઈએ. જોડકા જોડો, એમાં પણ આ રીતના છે. તો એમાં પણ જો કે મેં છેલ્લે ક્રમ પણ આપી દીધા અને જોડ્યા પણ છે. તો પેલું આપણે જોઈએ કે સિંહને સસલું છે એવું ચિત્રમાં આપને દેખાય, તો પેલા સમૂહ વિદ્યાર્થી મિત્રો શું આવશે? છેલ્લું છે શશકઃ પલાયનમ કરોતિ. ત્યારબાદ બીજું ચિત્ર છે, તો બીજા બીજામાં જો કે એક વાંદરો દેખાય છે ને સસલું છે, શિયાળ દોડીને જાય તો વાનર આગચ્છતિ. બીજા હમું ત્રીજું જોડવાનું છે. ત્રીજા હમું જે ઊંઘમાંથી જોઈ છે તો પાંદડું પડે છે એવું દેખાય છે, તો ત્રીજા હમું શું જોડવાનું છે? પર્ણ પતતિ. મેં જો વિદ્યાર્થી મિત્રો જમણી બાજુ એમાં તમને ક્રમ પણ આપેલા છે, આમાં કંઈ તમને કદાચ ન દેખાય જોડવામાં, તો એ પણ ક્રમ પ્રમાણે આપણે જોડી નાખવાના છે અને ક્રમ પણ દઈ દેવાના છે આપણે. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો જો કે ચોથું ચિત્ર છે જે શૃંગાલ શૃંગાલ આગચ્છતિ, એમાં શું કરવાનું છે કે જે શૃંગાલ આગચ્છતિ સામે જોડી દેવાનું છે. ત્યારબાદ સિંહ છે, સિંહ હસ્તી, તો સિંહ હસ્તી છે એ પાંચમું ચિત્ર છે. શશકઃ વદતિ એટલે કે શશકઃ એટલે એ સસલું બોલે છે એવું આપને દ્રશ્યમાન થાય છે. તો વિદ્યાર્થી મિત્રો આપણે પહેલાં જોઈ લઈએ કે શૃંગાલ આગચ્છતિ પહેલાંમાં ચો ચોગડું એટલે ચોથું ચિત્ર જોડવાનું છે, બીજા હમું ત્રીજું, ત્રીજા હમું બીજું, ચોથા હમું પાંચમું અને પાંચમા હમું છઠ્ઠું અને છઠ્ઠા હમું પહેલું. તો વિદ્યાર્થી મિત્રો આ એનો સાચો ક્રમ છે. આપણે વ્યવસ્થિત આને જોડી દેવાના છે. આપની સુવિધા માટે હું થોડું નાનું કરી દઉં, બરાબર આપણે ટીક કરી દેવાના છે ને પછી આપણે એ રીતના આપને ખ્યાલ આવે એ રીતના જોડી દેવાના છે. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો પ્રવૃત્તિ છે કે જૂથમાં બેસી કથાનું આદર્શ પઠન કરો. જે વાર્તા આપેલી છે એ આપણે જૂથમાં બેસી ને પહેલેથી સૌપ્રથમ પહેલાં વાંચવાની છે. તો આ કથા જો વાંચવાની આ રીતના, એ એક વન હતું, ત્યાં એક સસલું રહે છે. સસલું સૂતું હોય છે, પાંદડું પડે છે, સસલું ડરી જાય છે. સસલું દોડે છે, શિયાળ આવે છે, સસલું બોલે છે, શિયાળભાઈ દોડો, આકાશ પડે છે. સસલું દોડે છે, શિયાળ તેની પાછળ દોડે છે. વાંદરો આવે છે, સસલું બોલે છે, વાંદરાભાઈ દોડો, આકાશ પડે છે. ડરેલું સસલું દોડે છે, શિયાળ પાછળ દોડે છે, વાંદરો પણ પાછળ દોડે છે. સિંહ આગચ્છત એટલે સિંહ આવે છે. તો આ રીતના વિદ્યાર્થી મિત્રો આપણે ચર્ચા કરવાની છે, જૂથમાં બેસીને કથા જે સંભળાવવાની છે. મોહરા મોહરા પહેરી કથાને અભિનય સાથે રજૂ કરો. આપણે જો સિંહ દિવસ હતો ત્યારે આપણે મોરા આપેલા હતા, તો એ પ્રકારના આપણી પાસે વાંદરાના મોરા, સિંહના, પછી આ ઝાડનું એવું ચિત્ર, પછી લોમડી હોય, આપણે બરસ શૃંગાલ હોય કે સશક સસલું હોય, તો એનો આપણે મોરા પોરી પહેરીને આનું આપણે અભિનય સાથે વર્ગમાં રજૂ પણ કરી શકીએ, નાટક સ્વરૂપે ભજાવી શકીએ. અન્ય સંસ્કૃત ચિત્રકથાઓ શોધો અને વાંચો. આપની લાઇબ્રેરીમાં કોઈ સંસ્કૃતના પુસ્તકો હોય તો આપણે વાંચવાના છે. તો વિદ્યાર્થી મિત્રો, આ હતો આજનો વિડીયો. કેવો વિડીયો આપને લાગ્યો? જો આપને વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દો, સુંદર મજાનું કમેન્ટ કરી દો અને તમારા ભાઈબંધ મિત્રોને પણ શેર જરૂર કરજો, જેથી કરીને હું તમારા માટે આવા નવા વિડીયો લઈને આવતો રહું. ને હજી પણ બાળ દોસ્તો, તમે મારી ચેનલ Suresh Saheb નામની ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો મિત્રો સબસ્ક્રાઈબ જરૂર કરજો, કેમ કે મારી ચેનલમાં હું ખૂબ સુંદર રીતે આપને જે અભ્યાસના વિડીયો છે, ગુજરાતી હોય, હિન્દી હોય, સંસ્કૃત હોય, એના જે કોઈ પાઠ હોય, કવિતાની સમજ હોય, સ્વાધ્યાય સ્વાધ્યાયના અભ્યાસના પ્રશ્નોના જવાબ હોય કે સ્વાધ્યાય પોથી જે સરકાર દ્વારા આપેલી છે, તમામનું આ મારી ચેનલ Suresh Saheb નામની મારી યુટ્યુબ ચેનલમાં હું મૂકું છું. તો પ્લીઝ એક બાર એક વખત જરૂર સબસ્ક્રાઈબ પણ જરૂર કરજો. બાય બાય દોસ્તો, મળીએ આગળના વિડીયોમાં.